Ahmedabad મહાનગરપાલિકાના વધુ એક ટેન્ડરનો વિવાદ. ગાર્ડન વિભાગ બહાર પાડેલા ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીએ રદ કર્યું છે. શહેરના 40 લાખ વૃક્ષોની સાર સંભાળ માટે આ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. બિનજરૂરી ટેન્ડરને સ્ટેન્ડિંગ કમિટીએ રદ કર્યું છે. મિશન ફોર મિલેનિયમ ટ્રી અંતર્ગત વૃક્ષો વાવવા અને તેમની જાળવણી અંતર્ગત 50 કરોડથી વધુનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં તમામ કામગીરી આવરી લેવામાં આવી હતી. જો કે તો પણ અધિકારીઓએ અગમ્ય કારણોથી નવું ટેન્ડર બહાર પાડતા મામલો ગરમાયો છે.
મહાનગરપાલિકા દ્વારા એક ટેન્ડર ગાર્ડન વિભાગ દ્વારા જે પાડવામાં આવ્યું હતું કે વૃક્ષોના આપણે મેન્ટેનન્સ માટેનું કે એની માવજત કરવા માટેનું, પરંતુ ઓલરેડી આપણે વાત કરીએ કે જે મિશન મિલિયન 4 છે એની અંદર આ ટેન્ડરની અંદર જે એજન્સી હોય તેને જ આપણે વાત કરીએ કે મેન્ટેન કરવાનું હોય છે. તેથી હાલ આ ટેન્ડર હાલ પૂરતું તો સ્થગિત રાખવામાં આવ્યું છે. આમની અંદર જે પણ હશે એની ચર્ચા કમિશનર લેવલે એની ચર્ચા કરી આગળની કાર્યવાહી પગલાં લેવાની કરવામાં આવશે.